શિક્ષણ જગતને લાંછન લગાવતી ઘટના હિંમતનગરથી સામે આવી, જ્યાં એક શિક્ષકે ધોરણ 10ની વિદ્યાર્થીનીને બર્થડેના બહાને હોટલમાં બોલાવી અને દુષ્કર્મ આચર્યું. ત્યારે આ પીડિતના પરિવારની ફરિયાદના આધારે પોલીસે શિક્ષકની ધરપકડ કરી લીધી છે. હિંમતનગર ગ્રામ્ય પોલીસ મથકની હદમાં આવતા ગામની હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા રાહુલ પરમારે શાળાની જ સગીર વિદ્યાર્થીની પર નજર બગાડી. શિક્ષકે પોતાના જન્મદિવસની પાર્ટીના બહાને હિંમતનગર ઈડર હાઈવે પરના ગેસ્ટ હાઉસમાં લઈ જઈને વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું. આ સમયે વિદ્યાર્થીનીની તબિયત બગડતા હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં મૂકીને ફરાર થઈ ગયો, જેની જાણ થતાં વિદ્યાર્થીના સ્વજનોના પગ તળેથી જમીન ખસી ગઈ. વિદ્યાર્થીનીના પિતાએ દુષ્કર્મી શિક્ષક સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
મારી દીકરી તે સ્કૂલમાં ભણે છે, તેના વિશે મારો છોકરીને શિક્ષકને એવું કહેલું કે તને તું મારા હાથે નહીં આવો તો હું તને માર્ક્સના તને નપાસ કરીશ. અને એના માટે મારી દીકરીના સાથે જઈને મારી દીકરીએ એમ કે બર્થડે પાર્ટીમાં જવું છે એમ કરીને છેતરીને લઈ જઈ, છેતરપિંડી લઈ જઈને પછી મારી દીકરીને મેં ત્યાંથી લઈ જઈને દાખલ કરી. દાખલ કરીને પછી પોલીસ સ્ટેશન રિપોર્ટ આપ્યો. મેં મારા જે થતી એવી મેં અરજી કરી. મેં મારી દીકરીને સાથે જો કોઈના સાથે થવું ના તો આને કાયદેસર સજા થવી જોઈએ.
હાઈસ્કૂલમાં અંગ્રેજી અને સંસ્કૃતનો અભ્યાસ કરાવતો નરાધમ શિક્ષક રાહુલ પરમાર ગણતરીના કલાકોમાં જ પોલીસના સકંજામાં આવી ગયો. તો સગીરાની ઉંમર અને ઓળખના પુરાવા ચકાસ્યા વગર રૂમ આપનારા હોટલના સંચાલક કચરુલાલ પટેલને પણ ઝડપી પાડ્યા છે. જ્યારે સગીરાને બાઇક પર બેસાડીને હોટલ સુધી લઈ જવાની મદદગારી કરનારા સહ આરોપીને ઝડપી લેવા પોલીસે તપાસ હાથ ધરી છે.
સગીર બાળા જે હાઈસ્કૂલમાં ભણતી હતી તેમાં જે શિક્ષક તરીકે આરોપી હતા તે સંડોવાયેલા છે તથા તેની સાથે અન્ય એક આરોપી સંડોવાયેલ છે. હાલના તબક્કે સમગ્ર તપાસ કરતા જે શિક્ષક હતા એની ધરપકડ પોલીસે કરેલ છે તથા અન્ય આરોપીની ધરપકડ માટે તપાસ ચાલુ છે.
દુષ્કર્મી શિક્ષક સામે ગ્રામજનો અને શાળાના વાલીઓમાં આક્રોશ ફેલાયો, તો જિલ્લા શિક્ષણ વિભાગે પણ નરાધમ શિક્ષક રાહુલ પરમારને તાત્કાલિક અસરથી ફરજ મુક્ત કરી દીધા.
મંડળની અંદર રાહુલભાઈ ડાયાભાઈ પરમાર કરીને એક જ્ઞાન સહાયક તરીકે 13 જૂનથી ફરજ બજાવતા હતા અને એમણે આવું કૃત્યનું ધ્યાને આવતા શાળાએ એમને છૂટા કરી દીધેલ છે નોકરીમાંથી, અને અમે પણ સદર વ્યક્તિ જે છે એ જ્ઞાન સહાયક છે એટલે એના માટે સમગ્ર શિક્ષાને જાણ કરીશું કે ભવિષ્યમાં આવા જે ચારિત્રહીન ને શિક્ષક તરીકે ક્યાંય સમાવવામાં ના આવે.
વિદ્યાર્થીઓના ભવિષ્યનું ઘડતર કરનારા શિક્ષકો જ વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડે ત્યારે વાલીઓ કોની ઉપર વિશ્વાસ કરે તે સમજાતું નથી. આ ઉપરાંત વર્તમાન સામાજિક વ્યવસ્થા પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.